હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 4 mari lekhnpothi તેમાં પેજ નંબર 52થી 54 ઉપર આપેલું છે ચિત્ર આધારિત લેખન, તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર 52 ઉપર આપેલું છે ચિત્ર આધારિત લેખન. સૂચના આપવામાં આવેલી છે, તમારા પુસ્તકમાં આપેલા કેટલાક ચિત્રો અહીં આપેલા છે, તેના નામ શોધીને અંગ્રેજીમાં લખો. તો આપણે અહીં ચિત્ર પરથી તેના અંગ્રેજીમાં નામ લખવાના છે. પહેલું છે કેળું તો બનાના, બીજું છે પતંગિયું તો બટરફ્લાય, પછી છે ફુગ્ગા તો બલૂન્સ, હાથી તો એલિફન્ટ, અહીંયા છે રેલગાડી તો ટ્રેન, અહીંયા છે ચકડોળ તો જાયન્ટ વ્હીલ, આઈસ્ક્રીમ તો આઈસ્ક્રીમ, લોલીપોપ તો લોલીપોપ, ચેસ તો ચેસ, ઘોડો તો હોર્સ, સફરજન તો એપલ, સ્કૂટર તો સ્કૂટર, બેગ તો બેગ, અહીંયા ચોપડી છે તો બુક, કાર તો કાર, સાયકલ તો બાઇસિકલ. હવે આગળ પેજ નંબર 53 ઉપર જોઈશું. અહીં પણ આપેલું છે ચિત્ર આધારિત લેખન. પહેલું છે પાંદડું, પાન તો લીફ, પછી છે ઝાડ તો ટ્રી, પછી છે ગાય તો કાઉ, પછી છે ચકલી તો સ્પેરો, પછી છે પેન્સિલ તો પેન્સિલ, મોર તો પીકોક, શિયાળ તો ફોક્સ, પેન તો પેન, પછી છે ઝીબ્રા તો ઝીબ્રા, કાગડો તો ક્રો, ઊંટ તો કેમલ, પછી છે કૂતરો તો ડોગ, અહીંયા છે વાંદરો તો મંકી, દ્રાક્ષ તો ગ્રેપ્સ, સંચો તો શાર્પનર, મોબાઈલ તો મોબાઈલ. હવે આગળ પેજ નંબર 54 ઉપર જોઈશું. અહીંયા પણ આપેલું છે ચિત્ર આધારિત લેખન. પહેલી છે ખુરશી તો ચેર, બોલ તો બોલ, ગુલાબ તો રોઝ, છોકરી તો ગર્લ, અહીંયા છે ખટારો તો ટ્રક, બટાકું તો પોટેટો, કાચબો તો ટોર્ટોઇઝ, વીંછી તો સ્કોર્પિયો, અહીંયા છે સિંહ તો લાયન, છોકરો તો બોય, બતક તો ડક, કેરી તો મેંગો, અહીંયા છે ઘર તો હાઉસ, છત્રી તો અમ્બ્રેલા, ઘડિયાળ તો ક્લોક, પંખો તો ફેન. તો આ રીતે આપણે પેજ નંબર 52થી 54 ઉપર ચિત્ર આધારિત લેખન કરી શકીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.